નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, જો તમે અત્યારે શેરબજારમાં રોકાણ કરતા હો તો તમારા માટે એક જાણવા જેવા સમાચાર આવ્યા છે, કેમ કે ઈરાન અને ઇઝરાયલમાં અત્યારે યુદ્ધ ચાલી રહ્યું છે અને જેના કારણે આપણે ભારતીય શેરબજારમાં પણ અસર જોવા મળી શકે છે. તો આના વિશે આપણે ડિટેલમાં માહિતી જોઈએ અને અત્યારે હાલ આપણે શેરબજારમાં રોકાણ કરવું જોઈએ કે થોડા ટાઈમ માટે અવોઇડ કરવું જોઈએ, એના વિશે પણ આપણે ડિટેલમાં માહિતી જોઈએ. મિત્રો, આપણે વાત કરીએ કે ઈરાને શનિવારના દિવસે મોડી રાત્રે ઇઝરાયલ પર સેંકડો ડ્રોન, ક્રૂઝ મિસાઇલ અને બેલેસ્ટિક મિસાઇલો વડે હુમલો કર્યો છે. આ હુમલા બાદથી મધ્ય પૂર્વમાં તણાવ ચરમસીમાએ પહોંચી ગયો છે. ઈરાન અને ઇઝરાયલ વચ્ચે યુદ્ધ વધુ ઉગ્ર થવાની શક્યતાથી સમગ્ર વિશ્વ ડરી રહ્યું છે. રશિયા, યુક્રેન અને ઇઝરાયલ ગાઝા યુદ્ધ બાદ હવે વધુ એક યુદ્ધ થશે તો તેને કોઈપણ હિસાબથી વૈશ્વિક અર્થવ્યવસ્થા માટે સારા સંકેત ન માની શકાય. ઈરાન અને ઇઝરાયલ યુદ્ધની ભારત પર પણ અસર થશે. જો બંને દેશોની વચ્ચે યુદ્ધ થયું તો તેનાથી ન માત્ર ભારતમાં મોંઘવારી વધવાનું જોખમ છે, પરંતુ શેરબજારમાં પણ નકારાત્મક અસર થવાની શક્યતા આપણને જોવા મળી શકે છે. તો આના વિશે વધારે માહિતી જોઈએ આપણે. ઈરાન ઇઝરાયલની વચ્ચે યુદ્ધની આશંકાથી ક્રૂડ ઓઇલના ભાવ 6 મહિનાની ઊંચી સપાટીએ પહોંચી ગયા છે. 12 એપ્રિલના રોજ ક્રૂડ ઓઇલના ભાવમાં 1%ની તેજી જોવા મળી હતી. શુક્રવારે બ્રેન્ટ ક્રૂડનો ભાવ $90.45 પ્રતિ બેરલ પર પહોંચી ચૂક્યો છે, જ્યારે અમેરિકી WTI crude oil $85.66 પ્રતિ બેરલના સ્તર પર છે. એક્સપર્ટના અંદાજ છે કે જો આ યુદ્ધ મોટું સ્વરૂપ લઈ લે તો બ્રેન્ટ ક્રૂડ ઓઇલના ભાવ $100 પ્રતિ બેરલની પાર જઈ શકે છે. ભારત જે ક્રૂડ ઓઇલ વાપરે છે તેમાંથી મોટાભાગની આયાત કરે છે, તેથી ક્રૂડ ઓઇલના ભાવમાં વધારો એ કોઈ પણ રીતે ભારત માટે શુભ નથી. ઈરાન ઇઝરાયલ સાથે વેપાર પણ પ્રભાવિત થઈ શકે છે. ભારતના બંને દેશો સાથે કારોબારી સંબંધો છે. ઈરાન અને ઇઝરાયલની સાથે ગયા વર્ષે ભારતે 1.1 લાખ કરોડ રૂપિયાનો કારોબાર કર્યો હતો. ઈરાનની સાથે ભારતે 20,800 કરોડનો કારોબાર કર્યો હતો. ભારત મુખ્યત્વે ચા, કોફી, બાસમતી ચોખા અને ખાંડની ઈરાનને નિકાસ કરે છે. ગયા વર્ષે ભારત ઈરાનમાંથી 15,300 કરોડ રૂપિયાની નિકાસ કરવામાં આવી હતી. તે જ સમયે ભારતે ઈરાનથી પેટ્રોલિયમ કોક, ડ્રાય ફ્રૂટ્સ અને અન્ય કેટલીક વસ્તુઓની આયાત કરી હતી. તેમની કિંમત 5,500 કરોડ રૂપિયા હતી. ભારત ચાબહાર પોર્ટ અને તેની નજીકના ચાબહાર સ્પેશિયલ ઇન્ડસ્ટ્રીયલ કોમ્પ્લેક્સના વિકાસમાં પણ ભાગીદાર છે. વર્ષ 2023માં ઇઝરાયલ સાથે ભારતનો વેપાર 89,000 કરોડ રૂપિયાનો હતો. ભારતે ઈરાનને 70,000 કરોડ રૂપિયાની વસ્તુઓ અને સેવાઓની નિકાસ કરી હતી. આ રસ્તો બંધ થાય તો મુશ્કેલી વધશે. ઈરાન ઇઝરાયલ યુદ્ધથી જો સ્ટ્રેટ ઓફ હોર્મુઝનો રસ્તો પ્રભાવિત થાય છે તો ભારતને ઘણું નુકસાન થશે. સીએનબીસીએ તેની રિપોર્ટમાં એક્સપર્ટના હવાલા પરથી આ વાત કહી છે. ક્રૂડ ઓઇલ માટે સ્ટ્રેટ ઓફ હોર્મુઝનો એક મહત્વનો રસ્તો છે. જો કે ભારત તેની જરૂરિયાતનો મોટો ભાગનો ક્રૂડ ઓઇલ આયાત કરે છે. આવી સ્થિતિમાં ક્રૂડ ઓઇલની કિંમતમાં વધારો થવાથી રાજકોષીય ખાદ્ય પર બોજ વધી શકે છે અને દેશમાં મોંઘવારીનું સંકટ સર્જાઈ શકે છે. પછી વાત કરીએ કે શેર બજાર માટે આવનારું સપ્તાહ ઘણું મહત્વનું રહેવાનું છે. મિડલ ઇસ્ટમાં વધતા તણાવને કારણે બજારમાં પેનિક સેલિંગની સ્થિતિ બની શકે છે. સાથે જ ગ્લોબલ ઇક્વિટી બજારમાં પણ ઘણા ઉતાર ચઢાવની અપેક્ષા છે. અમેરિકી બોન્ડ યીલ્ડ અને ડોલર ઇન્ડેક્સ પણ ફંડ બજારમાં સેન્ટિમેન્ટ માટે નજર રાખવી પડશે. એટલે કે શેર બજારમાં પણ આપણને ઘણા ઉતાર ચઢાવ જોવા મળી શકે છે આ યુદ્ધના કારણે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે ઈરાન અને ઇઝરાયલ વચ્ચે ચાલી રહ્યા યુદ્ધ વિશે. જો આ યુદ્ધ લાંબુ ચાલે તો શેર બજારને પણ આની માઠી અસર પડી શકે છે. તો અત્યારે જો તમારે થોડું વધારે જોખમ ના લેવું હોય તો શેર બજારથી થોડું દૂર જ રહેવું અને જ્યારે પણ ઘટાડો આવે ત્યારે તમે થોડું થોડું નિવેશ કરો જે સારા સારા શેરોમાં, તો તમને લાંબા ગાળે પછી સારો ફાયદો થાય. તો મિત્રો, હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કમેન્ટ કરો, વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેરબજારની આવી માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી બંધ દબાવી દેજો.